નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, હાલ આપણો કપાસ છે તે 40થી 45 દિવસનો થઈ ગયો છે ખેડૂત મિત્રો. તો ખાસ કરીને એમાં સામાન્ય રોગો જોવા મળતા હોય છે ખેડૂત મિત્રો. ખાસ કરીને લીલી પોપટી છે, મોલો મચ્છી છે, તેવા અમુક રોગો છે જે આપણને કપાસના પાકમાં જોવા મળતા હોય છે ખેડૂત મિત્રો. તો ખાસ કરીને જે આવા પાકો છે તેની અંદરને આવી જીવાતો છે તેના નિયંત્રણ માટે આપણે ખાસ કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ જે ઓછા ખર્ચે તમને સારું એવું રિઝલ્ટ મળે એ દવાની આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું અને એની કિંમત પણ જાણીશું ખેડૂત મિત્રો. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા અવનવા વીડિયો તમને અમારી ચેનલ પર જોવા મળે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આવા સામાન્ય રોગ જે તો ખેડૂત મિત્રો, આવા જે લીલી પોપટી છે, મોલો મચ્છી છે તેના માટે ખાસ કરીને એક નવી દવા આવી છે અને એનું નામ છે એસીમો, જેમાં તમને ખેડૂત મિત્રો એ મોનોકોટો અને એસીફેટ જે પાવડર છે તેનું બંને મિક્સ જોવા મળશે ને ખાસ કરીને આ બંને મિક્સના કારણે તમને સારું એવું દવાનું રિઝલ્ટ મળશે ખેડૂત મિત્રો. જે કપાસનો પાક છે તેમાં તમારે પોપટી છે, લીલી મચ્છી અથવા તો કોઈ બીજા જંતુ છે તેનો સંપૂર્ણપણે નાશ અને સફાઈઓ કરશે ખેડૂત મિત્રો. તમે જોઈ શકો છો આપણા કપાસની અંદર આપણે આ દવાનો છંટકાવ કર્યો છે ખેડૂત મિત્રો. તો ખૂબ સારું એવું રિઝલ્ટ પણ જોવા મળે છે ખેડૂત મિત્રો. ખાસ કરીને આ જે એસીમો છે તેનો તમે છંટકાવ કરી શકો છો ખેડૂત મિત્રો, ને તમને આનું રિઝલ્ટ પણ ખૂબ સારું એવું જોવા મળશે. જે તમારે પ્રતિ પંપની અંદર 40 mlનો છંટકાવ કરવાનો રહેશે. તમે મગફળી છે, મકાઈ છે, જુવાર છે વગેરે પાકોમાં તમે આ દવાનો છંટકાવ કરી શકો છો ખેડૂત મિત્રો. અને જો ખેડૂત મિત્રો આની તમારે કિંમતની વાત કરીએ તો 1 લીટરનો ભાવ 800 રૂપિયા છે અને પછી એરિયા વાઇઝ અલગ અલગ ભાવ જોવા મળતો હોય છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ દવા છે તે તમારે 1 લીટરની અંદર 25 પંપ જેટલો અંદાજે થશે, જેથી કરીને તમે સારું એવું આ દવાનું રિઝલ્ટ મેળવી શકો છો ખેડૂત મિત્રો. તો ખાસ કરીને ઘણા ખેડૂત મિત્રોને નથી જાણ કે આ દવા જે બંને મિક્સમાં નવી આવી છે તેનો તમે છંટકાવ કરી શકો છો. તો જે આપણે મોનોકોટો અને એસીફેટ પાવડર છે તે મિશ્રણમાં આવે છે અને પ્રવાહી રૂપે આવે છે, તો આપણને દવામાં એક સારું એવું રિઝલ્ટ મળે છે ખેડૂત મિત્રો. તો ખાસ કરીને આ જે આપણે કપાસનો પાક છે તેના માટે આપણે મોલો મચ્છી અથવા તો લીલી પોપટી આવે છે તેના માટે કઈ દવા છાંટવી તેના માટેનો આપણે ખાસ કરીને આ વીડિયો ખેડૂત મિત્રો આપણી વાડીમાં જ્યારે છંટકાવ કરતા ત્યારે આપણે વીડિયો શૂટિંગ કર્યો છે. તો ખાસ કરીને તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને અમારી ચેનલમાં જો નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા ખેડૂત મિત્રો.